રામાયણનો એક પ્રસંગ છે. રાવણે સીતાજીનું હરણ કરીને અશોકવનમાં રાખ્યા હતા. એક દિવસની વાત છે. બપોરનો સમય હતો. રાક્ષસીઓ સીતાજીથી દૂર બેઠી હતી. ત્યાં અચાનક સીતાજીએ મોટી ચીસ નાખી અને તરત જ બેભાન થઈ ગયા. બધી રાક્ષસીઓ એકદમ દોડી આવી. મોઢા ઉપર પાણીનો છંટકાવ કરીને સીતાજીને ભાનમાં લાવ્યા. થોડી વારમાં સીતાજી સ્વસ્થ થયા અને રાક્ષસીઓએ પૂછ્યું, મહાસતીજી, એકાએક આપને શું થયું? ગંભીર મુદ્રા સાથે સીતાજીએ કહ્યું, આ સામેના વૃક્ષ તરફ જુઓ. એક ભમરીએ એના થડ ઉપર માટીનો કાદવ લગાડીને તેની ઉપર ઘર બનાવ્યું છે. એમાં ઊંડા ઊંડા કાણા પાડ્યા છે. લીલી વનસ્પતિમાં થતી લાંબી ઈયળોને પકડી પકડીને ભમરી તેને ડંખ મારીને મૂર્છિત કરે છે અને પોતાના ઘરમાં મૂકીને એ ઘરને માટીનો લેપ કરીને બંધ કરી દે છે. પછી એની આજુબાજુમાં ગુંજન કર્યા કરે છે. આમ કહીને સીતાજી આગળ બોલે છે કે હું જ્યારે મારા પિયરમાં હતી ત્યારે મેં એક વાત સાંભળી હતી કે આવી રીતે ભમરીનું ગુંજન સાંભળીને અંદરની ઈયળ ભાનમાં આવ્યા બાદ એકદમ ભયભીત થઈને હમણાં ભમરી આવશે ને મને મારી નાખશે, આવું સંવેદન ઈયળને થતાં તે ભયથી ભમરીનું વારંવાર ધ્યાન કરતા એ ઈયળ ભમરી બની જાય છે. જે જેનું ધ્યાન કરે એ એના જેવો થઈ જાય. રાક્ષસીઓએ કહ્યું, પણ તમે ચીસ કેમ પાડી? એનું કારણ સમજાયું નહીં. સીતાએ કહ્યું, આ દ્રશ્ય જોયા પછી મને વિચાર આવ્યો કે રામનું હું રોજ ધ્યાન ધરું છું તો ક્યાંક હું રામ તો નહીં બની જાઉં ને? હું રામ બની જાઉં તો અમારો રામ અને સીતા તરીનો કેનો સંસાર કેવી રીતે ચાલે? ના ના, મારે રામ નથી બનવું. તો શું મારે રામનું નામ લેવાનું બંધ કરી દેવાનું? ઓહો, એ પણ ના થઈ શકે. રામ તો મારા પ્રાણ છે, સર્વસ્વ છે. અને આ વિચારને કારણે હું મૂંઝાઈ ગઈ અને મોટેથી ચીસ નીકળી ગઈ. આ વખતે એક વૃદ્ધા રાક્ષસી જોરથી હસી પડી. એણે સીતાજીને કહ્યું, આજ સુધી તો મેં તમને અત્યંત બુદ્ધિશાળી કલ્પ્યા હતા, પણ આપ એવા ના નીકળ્યા, નહીં તો આપની સ્થિતિ આવી ના થાત.
લો, સાંભળો મારી વાત. શું સીતાને જ એ રામ ઉપર અથાગ પ્રેમ છે અને રામને એ સીતા ઉપર એવો પ્રેમ નથી? મહાદેવી, આપ એવું માનો છો ખરા? રાક્ષસીએ પૂછ્યું. સ્મિત કરતા સીતાએ કહ્યું, ના ના, રામને મારી ઉપર જે અનુરાગ છે એની તો કોઈ સીમા જ નથી. રાક્ષસી કહે છે, બસ તો પછી મૂકી દો પેલી ચિંતા કે હું રામ બની જઈશ તો રામ અને સીતાનો આ વ્યવહાર સી રીતે ચાલશે? કેમ કે જ્યારે રામ રામનું નામ રટણ કરતા સીતા રામ બની જાય, તો એવી જ રીતે સીતા સીતાનું રટણ કરતા રામ પણ સીતા બની જશે. બોલો, કંઈ વાંધો છે? રાક્ષસીના આ શબ્દો સાંભળીને સીતાજી અત્યંત પ્રસન્ન બની ગયા.